સુરતના ભરથાણા ગામ ખાતે આવેલ માં મનસાદેવીની 17મી સાલગીરીની મહોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં શાળાની વિદ્યાર્થીનીઓ પણ જોડાઈ હતી. કોસાડ રોડ પર ભરથાણા ગામ ખાતે આવેલ શાંતિનગર સોસાયટીમાં મનસાદેવી મંદિરમાં આજરોજ 17મી સાલગીરી મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં 451 જેટલી કન્યાઓ દ્વારા પૂજન અને મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. ભરથાણા પ્રાથમિક શાળાની 450 વિદ્યાર્થીઓને ભોજન પણ કરાવાયું હતું અને સાથે તિલક કરી પૂજા કરાવાઈ હતી. જે મહોત્સવમાં મોટી સંખ્યામાં સ્થાનિકો પણ જોડાયા હતા. તો આ અંગે મા મનસાદેવી મંદિર દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
કોસાડ ભરથાણા में મા મનસા દેવી માતાની 17મી સાલગીરીનો મહોત્સવનો પર્વ મનાવવા જઈ રહ્યો છે.
કઈ રીતે મનાવવામાં?
અમે દર વર્ષે મનસા દેવી માતાની સાલગીરી મનાવવામાં આવે છે. આ 17 વર્ષ થઈ ગયા ભરથાણામાં મનસા દેવી માતાની. મનસા દેવી માતા એવી માતા છે, કલિયુગમાં ભક્તોની મનની ઈચ્છા પૂરી કરે છે. એ અમારે માતાજીની પ્રેરણાથી અમે કન્યાઓને ભોજન વર્ષમાં 4 વાર કરાવીએ છીએ. હા, એક આપણે સાલગીરી માતાજીની, એક નાગપંચમી આવે અમે, ઓર બે નવરાત્રિ આવે એમાં.
બાળકોનું કઈ પૂજન પણ?
હા, અમારે કુંવારી પૂજનનો અમારો નિયમ છે. આમાં અમારે લક્ષ્ય છે 2000 કન્યાઓનું પૂજન કરાવવાનો. અમે એનો પ્રયત્ન કરી રહ્યા છે. હમણાં તો અમારે ભરથાણામાં જેટલી કન્યા છે, જે 400-500 જેવી છે, એનું અમે પૂજન અત્યારે કરીએ છીએ.